નેવ હજાર થશે સોનાનો ભાવ. સોના ચાંદીના ભાવ ક્યારે સસ્તા થશે તે ઐતિહાસિક સ્થળેથી અચાનક જ ગગડી ગઈ સોના અને ચાંદીની બજાર. સોના અને ચાંદીના ભાવમાં મહાભયાનક કડાકો જોવા મળી રહ્યો છે મિત્રો. આસમાનથી તૂટી સોનાના બજારમાં સોનું ખરીદનારો માટે મહત્વપૂર્ણ અને મદદગાર સોના અને ચાંદીના mota samachar લઈને આવી ગયા છે અમે આજે આ વિડીયોમાં. એટલે વીડિયો પૂરો જોજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકન દબાવી દેજો. તો સોના ચાંદીના ભાવમાં આજે થશે ઘટાડો તેની વાત લઈને આવ્યા છે. તો આજે શું રહેશે સોના અને ચાંદીનો ભાવ તેની વાત કરીશું. તે પહેલા આપણે થોડીક વાત કરી લઈએ કે સોના અને ચાંદીનો નિર્ભર ડોલર ઇન્ડેક્સ અને ડોલરના આરપાર પર રહેલો છે. સોના અને ચાંદીની આવતી અને મોટી અવગણનાને કારણે સોનું ક્યારે ખરીદવું અને તેની રાહ જોવી તે મહત્વપૂર્ણ સમાચાર છે અને મોટો પ્રશ્ન ઊભો થયો છે કે રોકાણ ક્યારે કરવું સોના અને ચાંદીના ભાવમાં, તે પણ એક મોટો સવાલ આવી રહ્યો છે. કેમ કે ડોનાલ્ડ ટ્રમ્પે ચૂંટણી જીતતા રાષ્ટ્રપતિ બન્યા બાદ મોટી વાતચીત કર્યા બાદ જોવા મળી રહ્યું છે કે સોનાના ભાવમાં તેજી જોવા મળી રહી છે અને તમામ શહેરોમાં અથવા ભારત અથવા વિદેશમાં ક્યારે સોનું ખરીદવું તે માટે મોટો એક સવાલ બની રહ્યો છે. જેના લીધેથી યુદ્ધમાં લીધે સોનાના ભાવમાં તેજી જોવા મળી રહી છે. આયાત નિકાસ થઈ શકતું નથી અને સોની અને ચાંદીના ભાવ જોયા બાદ વૈશ્વિક સ્તરની મંદી વધી રહી છે, જેથી સોનું અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળશે અને તેની માંગ ઘટતી જતી હોય છે, જેને કારણે સોના અને ચાંદીનો ટાર્ગેટ પરથી સોનું ઘટી શકશે. ક્યારેય પાંત્રીસ હજાર થશે સોનાનો ભાવ? મિત્રો, તેની તો વાત ન કરાય કે પાંત્રીસ હજાર થશે કે નહીં, કેમ કે અત્યારે મોંઘવારી વધતી જતી જાય છે અને માંગ જેને કારણે સોનું અને ચાંદીનો ભાવ વેગ પકડી રહ્યો છે. જ્યારે ઇન્ટરનેશનલ લેવલે જોઈએ તો તેના ડોલરમાં સતત વધારાને કારણે સોનાના ભાવમાં પણ વધારો થાય છે. સાથી લગ્નગાળાની સિઝન ચાલી રહી છે અને તેના સંબંધો સાચવવા સોનું અને ચાંદી ખરીદવું પડે છે અત્યારે પણ. લેકિન એક સોનું અને ચાંદીનો મોટો ભાર જોઈએ તો ક્રૂડ એટલે કે ડીઝલ ઓઇલ પર પણ પડે છે. જ્યારે નિકાસ અને ઇમ્પોર્ટ માટે જોવા મળે ત્યારે સોનાની લેવડ દેવડ થાય છે, જેને કારણે ડોલરમાં વધારો જોવા મળે છે અને ડોલરમાં મજબૂતીને કારણે આજે સોનાના ભાવમાં પણ તેજી આવે છે. જ્યારે હાલે આપણે જોઈએ તો આજે ડોલરનો ભાવ અંદાજિત જોઈએ તો એક ડોલર પ્રમાણે છ્યાસી પોઈન્ટ છત્રીસ જોવા મળી રહ્યો છે, જેને કારણે હાલે આપણે જોઈએ તો ભારતનો એક ડોલર અમેરિકાનો એક ડોલર પ્રમાણે ભારતના છ્યાસી રૂપિયાથી સત્યાસી રૂપિયા ચૂકવવા પડે છે. જેથી કરોડ જ્યારે આયાત થાય ત્યારે ભારતને તેના ડોલરનો ભાવ જોવા મળતો હોય છે. જ્યારે ભારતનો રૂપિયો વિદેશમાં જાય ત્યારે અલગ જ લેવલ પર જોવા મળતો નથી, કેમ કે તેને ડોલરના અને સોનાના ભાવથી કરોડનું આયાત કરવું પડે છે, જેના લીધેથી જીએસટી અને ઇમ્પોર્ટ ડ્યુટીમાં ઘટાડાનો અને વધારાના કારણો બની જાય છે. જ્યારે સોના અને ચાંદીના ભાવ જોઈએ તે પહેલા આપણે જોઈએ કે એમસીએક્સ પર સોનાના વાયદામાં જોઈએ તો ત્રણસો ને સત્યાવીસ અને ચાંદીના ભાવમાં બસો ને બાવીસ રૂપિયાની તેજી જોવા મળી છે, જેનીથી ક્રૂડ તેલમાં પણ બ્યાસી રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. જ્યારે દેશના અગ્રણીય કોમોડિટી એક્સચેન્જમાં જોઈએ તો એમસીએક્સ પર વિવિધ કોમોડિટી વાયદા, ઓપ્શન અને ઇન્ડેક્સમાં ફ્યુચરમાં જોઈએ તો બેતાલીસ હજાર આઠસો ને સત્તાણું પોઈન્ટ પિસ્તાલીસ કરોડનું ટર્નઓવર નોંધાયું છે. જ્યારે કોમોડિટી વાયદામાં જોઈએ તો નવ હજાર ત્રણસો ને છ્યાસી પોઈન્ટ એક કરોડનું કામકાજ થયું હોય તેવું જોવા મળી રહ્યું છે. જ્યારે કોમોડિટીના ઓપ્શનમાં જોઈએ તો તેત્રીસ હજાર પાંચસો ને દસ પોઈન્ટ ઓગણચાલીસ કરોડનું નેશનલ ટર્નઓવર નોંધાયું છે. જ્યારે બુલિયન ઇન્ટરનેશનલ ફેબ્રુઆરી મહિનામાં જોઈએ તો વાયદા જોતા પહેલા જોઈએ તો ઓગણીસ હજાર બસો ને સાડત્રીસ પોઈન્ટ સ્તરે પહોંચ્યું હશે. તેની માટે જોઈએ તો કોમોડિટી ઓપ્શનમાં કુલ પ્રીમિયમ ટર્નઓવર જોઈએ તો સાતસો ને ત્રણ પોઈન્ટ બેતાલીસ કરોડનું નોંધાયું છે. જેની કિંમતે ધાતુ જોવા માટે સોનું અને ચાંદીના વાયદામાં જોઈએ તો છ હજાર છસો ને સત્યોતેર પોઈન્ટ એકોતેર કરોડનું કામકાજ થયું હતા. તેથી એમસીએક્સના સોનું ફેબ્રુઆરી વાયદા બે દસ ગ્રામનો ભાવ જોઈએ તો ઓગણએંસી હજાર છસો ને એકત્રીસ રૂપિયાના ભાવે ખુલ્યું હતું. ઉપરાંત જોઈએ તો ઓગણએંસી હજાર નવસો ને નેવ્યાસી અને નીચના સ્તરમાં જોઈએ તો નેવ્યાસી હજાર છસો ને આઠ રૂપિયાના માળખે અડગ થઈ રહ્યું છે. જ્યારે નેવ્યાસી હજાર પાંચસો ને અઠ્યોતેરથી અલગ જ બંધ થવાનું આશરે જોઈએ તો ત્રણસો ને સત્યાવીસ રૂપિયાનો ઉછાળો જોવા મળી રહ્યો છે અને હાલી જોઈએ તો ઓગણએંસી હજાર નવસો ને પાંચના ભાવે ટ્રેડ થઈ રહ્યું છે. આ સામે ગોલ્ડ ગ્રીન જાન્યુઆરી વાયદા આઠ ગ્રામ દીઠ જોઈએ તો અગિયારસો ને ચુમ્મોતેર રૂપિયાનો ઉછાળા સાથે છોતેર ચુમ્મોતેર હજાર સાતસો ને છેતાલીસના ભાવે હતું. જ્યારે જોઈએ તો ગોલ્ડ પ્લેટન જાન્યુઆરી વાયદો એક ગ્રામ દીઠ જોઈએ તો સાડત્રીસ વધી સાત હજાર નવસો ને બેતાલીસના ભાવે થયું છે. જ્યારે સોનું મિની ફેબ્રુઆરી વાયદામાં જોઈએ દસ ગ્રામ તો ત્રણસો ને ત્રણ રૂપિયા વધી ઓગણએંસી હજાર આઠસો ને તેર રૂપિયાના ભાવે ટ્રેડ થઈ રહ્યું છે. જો ચાંદીના વાયદા બજાર પ્રમાણે વાત કરીએ તો ચાંદીમાં માર્ચ વાયદામાં કિલો દીઠ નેવું હજાર એકસો ને સત્તાવનના ભાવે ખુલી, ઉપરાંત નેવું હજાર પાંચસો ને પચાસથી નીચે આવી નેવ્યાસી હજાર આઠસો ને પચાસ રૂપિયાના માળખે અડાઈ ગયું છે. જ્યારે જોઈએ નેવું હજાર બસો ને ત્રેવીસથી અલગ જ બંધ થાય સામે બાવીસો ને બાવીસ રૂપિયાથી વધી રહ્યું છે, જેનું નોંધ કરવામાં આવી છે. નેવું હજાર ચારસો ને પિસ્તાલીસના ભાવે થઈ રહ્યું છે. આજે જોઈએ તો ચાંદીનો ભાવ મિની ફેબ્રુઆરી વાયદામાં બસો ને ઓગણપચાસ વધી નેવ હજાર ચારસો ને વીસ રૂપિયા ભાવે ટ્રેડ થઈ રહ્યું છે. જ્યારે ચાંદી માઇક્રો ફેબ્રુઆરી વાયદામાં જોઈએ તો બસો ને પચાસ રૂપિયા વધી નેવ હજાર ચારસો ને પંદર રૂપિયાના ભાવે થઈ રહ્યું છે. જ્યારે અલગ અલગ ધાતુના જોઈએ તો અલગ અલગ દીઠે જોવા મળી રહ્યું છે. અલગ અલગ ક્રૂડના માળખાના અંતર્ગત જોવા મળી રહ્યો સોના અને ચાંદીના ભાવમાં પણ તેજી જોવા મળી શકે છે તેવું જાણવા મળી રહ્યું છે. તો હવે આપણે જોઈએ કે મોટા રોકાણકારો માટે સોના ચાંદીના ભાવમાં ક્યારે રોકાણ કરવું? તો નવા વર્ષની સાથે જ તે સોનાના ભાવમાં વધારો થઈ રહ્યો છે. જેમ જેમ દિવસો પસાર થયા રહે છે ત્યારે સોનું મોંઘું થઈ રહ્યું છે. વાત કરીએ કે અઠ્યાવીસ જાન્યુઆરીના દિવસે સોનાના વિશેષ વાત કરીએ તો આજે સોનાના ભાવમાં તેજીનું વિરામ લાગી ગયું છે તેવું જોવા લાગ્યું છે. આજે સોનાના ભાવમાં થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આપણે છેલ્લા ચોવીસ કલાકનો ગ્રાફ તમે જોઈ શકો છો કે આજે સોનાના ભાવમાં થોડો ઘટાડો થઈ અને નોંધાયો છે. જ્યારે ભારતીય બજારમાં વૈશ્વિક બજારોનાથી નબળાઈ જોવા મળી છે, કેમ કે વૈશ્વિક બજારમાં ડોલર આધારિત સોનાનો ભાવ નક્કી થતો હોય છે. તો આપણે વાત કરી લઈએ અઢાર કેરેટ સોનાના ભાવ. એક ગ્રામ સોનાનો ભાવ છ હજાર એકસો ને પંદર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલાનો ભાવ એકસઠ હજાર એકસો ને પચાસ રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ અગિયાર હજાર પાંચસો રૂપિયા નોંધાયો છે. ગઈકાલની તુલનાની વાત કરીએ કે સો ગ્રામ સોનાના ભાવમાં પચીસો રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. જો કે બહુ મોટો કડાકો બોલી ગયો છે સોનાના ભાવમાં. જેમ કે એક જ કારણ છે કે સોના અને ચાંદીના ભાવમાં કે ડોલર ઇન્ડેક્સમાં થતા વધારાને કારણે અને ડોલર મજબૂતીને કારણે સોનાના ભાવમાં માંગ ઘટી છે. જો તમે વિડીયો ઉપર ન હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટમાં તમારા શહેરનું નામ જણાવી દેજો. તો હવે વાત કરી લઈએ બાવીસ કેરેટ સોનાના ભાવની, તો તેમાં એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર પાંચસો ને પંદર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલાનો ભાવ પંચોતેર હજાર પાંચસો ને પચાસ રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ એકાવન હજાર પાંચસો રૂપિયા નોંધાયો છે. ગઈકાલની તુલનામાં જોઈએ એટલે કે છેલ્લા ચોવીસ કલાકમાં સો ગ્રામ સોનાના ભાવમાં ત્રણ હજાર રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. બાવીસ કેરેટ સોનાનો ભાવ બાવીસ કેરેટ સોનાના ભાવ એક જ એવો છે કે જે ઘરેણા માટે ઉપયોગી છે અને તેમાં તમે સોનું ખરીદવા જાઓ ત્યારે જીએસટી અને મેકિંગ ચાર્જ દેવો પડશે. વાત કરી લઈએ ચોવીસ કેરેટ સોનાની ભાવની, તો આ શુદ્ધ સોનું ગણવામાં આવે છે, જેને તમે ખરીદી કરવા જાઓ ત્યારે તમને બિસ્કિટના રૂપમાં દેવામાં આવે છે, એટલે કે પાર્લેજી બિસ્કિટ આવે તે રીતનું એક બિસ્કિટ આવે તે તમને દેવામાં આવે છે. તો તેમાં એક ગ્રામ ચાંદીનો ભાવ જોઈએ તો આઠ હજાર એકસો ને અઠ્ઠાણું રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલાનો ભાવ એક્યાસી હજાર નવસો ને એંસી રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ આઠ લાખ ઓગણીસ હજાર આઠસો રૂપિયા નોંધાયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં જોઈએ તો પાંત્રીસો રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો વાત કરી લઈએ ચાંદીના ભાવની, તો ચાંદીનો ચાર્ટ જોઈ શકો છો છેલ્લા એક અઠવાડિયાથી કે આજે ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો હતો. વચ્ચે ચાંદીના ભાવમાં થોડોક તેજી આવવાથી ચાંદીના ભાવમાં પણ માંગ ઘટી ગઈ.
જેને કારણે ચાંદીના ભાવમાં આજે ઘટાડો નોંધાયો છે. વાત કરી લઈએ ચાંદીના ભાવની, તો એક ગ્રામ ચાંદીનો ભાવ છન્નું રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ નવસો ને ચોસઠ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર છસો ને ચાલીસ રૂપિયા, એક કિલો ચાંદીનો ભાવ છન્નું હજાર ચારસો રૂપિયા નોંધાયો છે. ગઈકાલની તુલનામાં જોઈએ કે એક કિલો ચાંદીના ભાવમાં એક હજાર રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. મિત્રો, જો તમે તમારા શહેરના સોના અને ચાંદીના ભાવ જાણવા હોય તો વિડીયોની નીચે કમેન્ટમાં તમારા શહેરનું નામ અથવા પાડોશી શહેરનું નામ જણાવી દેજો, જેથી અમે તમને સોના અને ચાંદીના ભાવ જણાવશું કે કઈ રીતના રોજબરોજના રહે છે તેની વાત કરીશું. અને હા, તમારે રોજબરોજના સોના ચાંદીના ભાવ જાણવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં રહેલું બેલ આઇકન દબાવી દેજો. અને આ રોકાણ કરવું હોય તો અલગથી એક વીડિયો આવી રહી છે, તે તમે જોઈ લેજો.